નમસ્તે મિત્રો, સવાર સવારમાં ગુડ મોર્નિંગ. અને આજે આપણે લારીનું કામ આપણે ચાલુ કરીએ છીએ. સવાર સવારમાં બીજો ભાગ છે. પહેલો ભાગ આપણે આગળ બનાવ્યો હતો અને આ બીજા ભાગની જે આ કમ્પ્લેટ આપણે લારી કરવાની છે, જે થાળી આપણે ત્રણ લારીમાં કમ્પ્લીટ કરી નાખ્યા છે અને બધા થાળીયા આપણે કમ્પ્લેટ બનાવવાના છે અને ઉપરના ધોકા પણ કમ્પ્લીટ કરે છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આજે ભાગ આપણે બીજો બનાવ્યો છે. બીજા ભાગમાં આપણે ઘણી ખરી કમ્પ્લીટ કરી નાખવાની છે લારી, જે હું તમને બતાવીશ. જ્યાં અંદર લાલભાઈ ધોકા પણ હવે કટિંગ કરવા માંડ્યા છે. આ રીતે આપણે સપોર્ટ પણ ઉપરના જે બનાવે છે. આપણે છ છ લારીની કમ્પ્લીટ થાળિયા બેસાડી દીધા છે અને ઉપરના ડબ્બા આપણે કમ્પ્લીટ બેસાડવાના બાકી છે, જે એનું કામ ચાલુ છે. તે હું તમને આપણે ડબ્બાના ઉપરના પાઇપ આપણે મનીષભાઈ ઘસે છે, ઘસી અને ઉપર ચડાવી અને તમને બતાવીશ કેવી રીતે આપણે કમ્પ્લીટ ડબ્બો કરી બનાવીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. જે મનીષભાઈ આપણે ઘસે છે પાઇપ ઉપરના જે ડબ્બામાં. લારી કમ્પ્લીટ વ્હીલ સાથે ચડાવીને કમ્પ્લીટ કરેલી છે અને બીજી લારી પાંચ લારીનું કામ ચાલુ છે આપણે. તો છ છ લારી એક સાથે દેવાની છે આપણે, જે હું તમને બતાવું. જો આપણે આ પતરાનું કામ પણ ચાલુ થઈ ગયું છે, જે ઉપરના પતરા આવે છે અને ડબ્બાનું પણ આપણે જો આ રીતે કમ્પ્લીટ ડબ્બા કરી નાખ્યા છે પાંચે પાંચ લારી, ને એક આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે. જો આ રીતે પાંચે પાંચ લારીના કમ્પ્લીટ ડબ્બા આપણે બનાવી નાખ્યા છે. તો હું તમને બતાવીશ. જો આ પહેલી લારી, બીજી, ત્રીજી, ચોથી અને પાંચમી, પાંચે પાંચ આપણે કમ્પ્લીટ કરી નાખ્યા છે. છેલ્લી લારીના ડબ્બાનો પાઇપ મનીષભાઈ મારે છે, એક પાઇપ બાકી હતો, ફૂલ વેલ્ડિંગ મારે છે. હવે આ રીતના કમ્પ્લીટ ડબ્બા બનાવી નાખ્યા છે. હવે માથાના આપણે પતરા મારવાના છે, જે હું તમને બતાવીશ કેવી રીતે આપણે પતરા લાગે છે. આપણે લાલભાઈ સાઈડના પતરાનું કટિંગ કમ્પ્લીટ કરવા મળ્યા છે અને ઉપરના ડબ્બા આપણે કમ્પ્લીટ બનાવી નાખ્યા છે. જે આ રીતે એમાં ઉપરના ડબ્બા આપણે કમ્પ્લીટ બેસાડી દીધા, સાઈડના ધોકા પણ આપણે લગાવી દીધા છે. જો આ લારીનું કમ્પ્લીટ કામ આપણે કરી નાખ્યું, આગળનો ધોકો પણ આપણે લગાવી દીધો છે. અને હવે સાઈડના સપોર્ટ આપણે બનાવવાના છે, જે મારવાના, એ પણ લાગી ગયા છે. અને સાઈડના જે પતરા છે એ લગાવવાના છે. જો આ છેલ્લી લારીમાં આપણે ઉપરના ડબ્બાનું વેલ્ડિંગ મનીષભાઈ ફૂલ મારે છે. જો આ રીતે કમ્પ્લીટ ડબ્બા થઈ ગયા છે. અને આપણે આ ભાગ 2 બનાવવાનો છે. પહેલો ભાગ મૂકેલો છે, આ બીજો ભાગ છે અને હવે આની પછી આપણે ત્રીજો ભાગ બનાવવાનો છે, જે વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને ત્રીજો ભાગ આપણે કાલે સવારમાં ચાલુ કરવાનો છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Radhe welding Bediya. Mobile number છે 81406566654 અને બીજો નંબર છે 9574438167. જે કોઈ ભાઈઓને બનાવવાની ઈચ્છા હોય તો કોન્ટેક્ટ કરી લેવો. અને મળીએ આપણે ભાગ 2 ત્રીજામાં. આ બે ભાગ ઓલરેડી આપણે કમ્પ્લીટ બનાવી નાખ્યા છે, તો ત્રીજા ભાગમાં આપણે મળીએ.